rajkot રાષ્ટ્રધ્વજના રંગે રંગાયું, હર્ષોલ્લાસથી તિરંગા યાત્રા નીકળી. સીએમની હાજરીમાં હજારો લોકો સાથે યાત્રા યોજાય. rajkot ગુંદાવાડી સિવિલ હોસ્પિટલની ઢોર બેદરકારી, એક નિર્દોષ બાળકનું મોત. સોમનાથ મહાદેવને શ્રાવણ સુદ પંચમી નિમિત્તે નાગ દર્શન શૃંગાર, શિવલિંગ પર નાગરાજની પ્રતિકૃતિ બનાવી 100 કિલો જેટલા પુષ્પોથી મહાદેવનો શૃંગાર. નાગપંચમીએ ખેતલીયા દાદા મંદિરે ભક્તોનું ધોળપુર. શિવપ્રિય શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને આજે શ્રાવણ માસની સાથે નાગપંચમી પણ છે. આજે નાગપંચમી નિમિત્તે શિવભક્તો મહાદેવને જળ અર્પણ કરવા પહોંચી રહ્યા છે. આ ઉપરાંત પોરબંદરના વિવિધ નાગદેવતાના મંદિરોમાં ભક્તોની લાંબી કતારો જોવા મળી રહી છે. વાઘેશ્વરી પ્લોટમાં આવેલા ખેતલિયા દાદાના મંદિરે આજે નાગપંચમીના પવિત્ર દિવસે વહેલી સવારીથી દૂધ અર્પણ કરવા ભક્તો પહોંચી રહ્યા છે. પોરબંદર શહેરના વાઘેશ્વરી પ્લોટમાં આવેલા ખેતલિયા દાદાના મંદિરે આજે સવારે 6 વાગ્યથી ભક્તોની ભીડ જોવા મળી રહી છે. મંદિરમાં શ્રીફળ તેમજ નાગદેવતાને દૂધ અર્પણ કરી ધન્યતાની લાગણી અનુભવી રહ્યા છે. મંદિરના સંચાલક સમિતિના રત્નસિંહ ગોહિલના જણાવ્યા મુજબ આ મંદિર 100 વર્ષ કરતા પણ વધારે જૂનું મંદિર છે. આ મંદિરે નાગપંચમી તેમજ અન્ય તહેવારોની ભક્તિભાવ સાથે ઉજવણી કરવામાં આવે છે અને લોકો મોટી સંખ્યામાં અહીં આવી નાગદેવતાના દર્શન કરી ધન્યતા અનુભવે છે.